રાડ પડી જાય, રાડ પડી જાય, રાડ પડી જાય, રાડ પડી જાય. આવે મારા બજાર ભડકે પડી જાય.
હજુ કાકા વરસાદ આવ્યો ના કોઈ? ગાઈસ, જો ગુડ બધું ઊંઘી જઈ છે અમાર. અને ફાઇનલી ઘેર તો વરસાદ પડ્યો છે. Hello guys, welcome back to my new blog. तो गाइस, स्वागत है आप सभी का मेरे नए ब्लॉग में। तो सबसे पहले गाइस, सबको ગુડ ઇવનિંગ. તો તમને લાગતું છે કેમ ગુડ મોર્નિંગ? તો ગુડ મોર્નિંગની જગ્યાએ કેમ ગુડ ઇવનિંગ? તો ગાઈઝ, વાત કરી લઉં તો આજે આપણે છે ને મોર્નિંગમાં બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. આપણે ફાઇનલી 4:30 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એનું કારણ છે કે ગાઈઝ, આપણે છે ને મોર્નિંગની અંદર બ્લોગ નહોતો બનાવી શકતા. તો ફાઇનલી છે ને ઇવનિંગમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એ પણ જવાનું છે આપણે બહાર, એટલે હાલમાં રેડી થઈ ગયા છે મસ્ત. હવે ચા બી પી લીધી છે 4 વાગે, અને 4 વાગે ચા બી પી લીધી અને પછી રેડી થઈ ગયા છે, નહીં ધોઈ, અને હવે જવાનું છે આપણે લગ્નમાં. તો ક્યાં લગ્નમાં જવાનું છે બધું જ તમને બ્લોગમાં જોવા મળી જશે. તો આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને પટુને રેડી થયો છે ગુડ્ડુન બે. તો ફાઇનલી આપણે જવાનું છે ભાણાના લગ્નમાં, એટલે આપણા એક ભાઈ છે, ભાઈના ભાણાના લગ્ન છે, તો આપણે જવાનું છે ત્યાં લગ્નમાં. તો બધું જ તમને બ્લોગમાં જોવા મળી જશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી છે ને પટુ હવે રેડી થઈ જશે અને આપણે પણ રેડી થઈ ગયા છીએ. આ બાજુ પટુ રેડી થઈ ગઈ. સરપંચને તો આપ શું લઈ જ નથી જવા, સરપંચને છોય નહીં લઈ જવાનું. કેવું આમાં ગાઈ છે ને ગુડ્ડુ તૈયાર થાય. બીટુ તો આવવાનું, આ બીટુ તો આવવાનું છે. તો ગાઈ છે ને પટુ રેડી કરે છે ગુડ્ડુ ના હવે. તો ફાઇનલી જો પર્સ બર્સ લઈ લીધું છે. અને ગાઈસ, ફાઇનલી છે ને આપણે ત્યાં જવાનું છે લગ્નમાં. ત્યાં ભાણાના લગ્ન છે, એટલે જોન આવતીકાલે જાય છે, લગ્ન કાલે છે, પણ આજે ખાલી વરઘોડું છે અને જમણવારનું એવું રાતનો પ્રોગ્રામ છે ફાઇનલી. તો આપણે જવાનું છે અને આપણે જવાનું નથી બાઇક લઈને, બરાબર? બાઇક લઈને નથી જવાનું, આપણે જવાનું છે પિકઅપની અંદર. તો બધા સાથે જવાનું છે. થોડું લોબણ છે, લોંગ પડી જાય એટલા માટે, પછી રાતે લોબણના રસ્તા આપણે આવું રિસ્કી થઈ જાય એટલા માટે આપણે બાઇક નથી લઈ જવાનું. ફાઇનલી આપણે જવાનું છે પિકઅપમાં. તો ગાઈઝ, ચલો બને રહેજો. કોણ કોણ સાથે આવે છે, કેટલા જણા છે, શું લઈને જવાનું છે, બધું જ તમને બ્લોગમાં કન્ટિન્યુ જોશો લાસ્ટ સુધી મારી સાથે, બધું જ ખબર પડી જશે. ચલો કન્ટિન્યુ બને રહો અને ફટાફટ પટુને તૈયાર થાય પછી આપણે નીકળીએ. ખબર તો છે જ બધાને, કારણ કે ઘરમાં એક જ પ્રોબ્લેમ હોય, ક્યાં જવાનું હોય ને એટલે બૈરોને તૈયાર થવાનું ચાલુ જ હોય. જો સાચી વાત ને? સાચી વાત ને? તો જો હજી પડતું નહીં. હું કેવું ગુડ્ડુ, સાચી વાત ને સર? સાચી વાત છે, બૈરોને આ જ ત્રાસ છે.
જો નખ રંગવાનું ચાલે છે. ચોક જઈએ ને એટલે હમણાં હારે જ બધું ચાલુ જ હોય, એના કરતા હંગાત લઈ લ્યો એવું. ચલો ગાઈસ, તો સાધન આવી ગયું છે પિકઅપ ડાલું. ચલો આપણે નીકળીએ. ચો હેડે બેટા, ચો હેડે, ચો હેડે તું લગનમાં? લગ્નમાં તો ગાઈસ લગ્નમાં નીકળ્યા છીએ કનેડિયા. ઓકે, રેડી ફટાફટ. રાતનો જમણવાર છે વરઘોડામાં. ગાઈસ વરઘોડામાં જઈએ છીએ લગ્નમાં કનેડિયા. પિકઅપ ડાલુ આવી ગયું છે. આ બાજુ ડાલુ આવી ગયું છે, બધા રેડી થઈ ગયો છે. ગુડ બેજો હેડો. જો આ બધા મતલબ કામ બધા તૈયાર થઈ ગયા છે. ચલો ગાઈસ, ગાડી આવી જઈશ, બેસી જઈએ આપણે. આપણે બેસી ગયા છીએ ફાઇનલી, નીકળીએ. ચલો ભાઈ, આવી ગયો. આવી ગયા છે આપણા ગુડ્ડુ, ગૌતમ, પટો બધો આવી ગયો. આ બાજુ ડીજે ચાલુ થઈ ગયું, વરઘોડું. ભોણોભાઈ ઘોડા પર ચડી ગયા, આપણે તમને બતાવીએ. અલે ઓ વરઘોડું ચાલુ થઈ ગયું અને વરરાજા ઘોડા પર ચડી ગયા આપણા ભોણોભાઈ. તમને બતાવો, જો માહોલ ગરમ થઈ ગયો.
એ જોડી રે રૂડીને રંગીલી રે, રૂડીને રંગીલી રે, કોના તારી વહોરી રે.
રૂડીને રંગીલી રે કોના તારી મોહની રે. મોહનની તો મોહનની તો મંદિર. રાડ પડી જાય, તિરાડ પડી જાય, રાડ પડી જાય, તિરાડ પડી જાય. આવે મારા ચૌહાણ બજાર ભડકે પડી જાય. આવે મારા વૈષ્ણવ બજાર હૈયે ચડી જાય. આજ કરું ત્યાં આવજે મારી રમવા વેલી આવજે. આઈ જા, આઈ જા. આજ કરું ત્યાં આવજે, રમવા વેલી આવજે. બાર તારા વીરની મારી સમરે વેલી આવજે. ચૌહાણ મારા વીરની મારી સમરે વેલી આવજે. આજ કરું આવજે વાજે રમવા વેલી. વાત કરું ત્યાં આવજે, રમવા વેલી આવજે. બાપો મારા ચૌહાણ બાપો, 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 બાપો. ભાઈ કરતા હવાયો, ભાઈ કરતા હવાયો ગોડા ભાઈબંધ તું મારો, ભાઈ કરતા હવાયો ભાઈબંધ તું મારો, તારો મારો રાગ રાખીને રણુજા વાળો, ભાઈ કરતા હવાયો ભાઈબંધ તું મારો, ભાઈ કરતા હવાયો ભાઈબંધ તું મારો, તારો મારો રાગ રાખે દ્વારકા વાળો, તારો મારો રાગ રાખે દ્વારકા વાળો. જય દ્વારકાધીશ. દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ? આય કોઈના ખોટે રાજી રે, ભરોસો કોની ઉપર કરીએ? દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે?
થોડું વરઘોડું છે. તો ગાઈઝ, વરઘોડું તો ચાલુ થઈ છે. તો આ બાજુ વરઘોડો જાય છે અને અમે બધા ખેતરમાં પડ્યા છીએ ડાયરેક્ટ, કેવું, કારણ કે ગરમીઓ બહુ લાગી છે અને હોકળો વરસાદ હતો, હોકળો રસ્તો હતો, તો ડાયરેક્ટ બોલાય, હોકળો રસ્તો હતો એટલે અમે ડાયરેક્ટ પડ્યો છે ખેતરોમાંથી ડાયરેક્ટ. જો આ બાજુ જવાનું છે અને આ બાજુ વરઘોડું આમ થઈને આવે છે. શું કેવું ગુડ્ડુ, ગરમી લાગી છે? ગુડ્ડુ ને લેતરાઈ ગયો બધો એટલે. ચલો ગાઈઝ, જમણવાર ચાલુ થઈ ગયો છે, પછી જઈએ ને જમીન પછી મળીએ. જો આ બાજુ તો જમણવાર ચાલુ થઈ ગયો. હા, બને આવી જશે.
દેશી. કાજલની ફરમાઈશ છે, ખાસ ગાવું છે તને. હર હર એ તો હરે.
આવું કરતો તો સવાલ જ ન પૈસા પૈસા. ચલો, હવે બધું જ પતી ગયું, એટલે એમ કે જમણવાર પતી ગયો, વરઘોડો પતી ગયો, અમે જવાનું છે ઘરે. તો ફાઇનલી બધા જો આ બાજુ પટો હેડી ગયા. જો ગુડ્ડુ ઊંઘી ગઈ અમારે. તો ગાઈસ, જઈએ હવે ઘરે. અને 10 વાગ્યા છે રાતના ના. તો ગાઈસ, હવે 10 વાગી ગયા છે, ફાઇનલી આપણે જવાનું છે ઘરે. ચલો તો ફટાફટ જઈએ ઘરે. તો ગાઈસ, જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે છીએ ડાલામાં. શું કેવું, એની ઓઢી ગાડી જો અમારે ગુરુએ. વરસાદ ચાલુ થઈ ગયો છે. સુલતાનપુરામાં વરસાદ પડ્યો અને અમે સુલતાનપુરા પહોંચ્યા. સુલતાનપુરામાં વરસાદ પડ્યો છે અને અમે સુલતાનપુરા છીએ. જો વરસાદનો માહોલ, ખાલી પોણી પોણી થઈ ગયું. જો આ બાજુ
શેઠ સુધી હમું જ નહીં.
અત્યારે આવી ગયા છે, 11:30 વાગ્યા છે અને વરસાદ તો કઈ ઘેર પડ્યો છે. વરસાદ આવેલો ના પડ્યો? હલો કાકા, વરસાદ આવ્યો ના કોઈ? ગાય જો ગુડ્ડુ ઊંઘી ગઈ છે અમારે. અને ફાઇનલી ઘેર તો વરસાદ પડ્યો છે. હવે જઈએ ઘેર. 11:30 વાગી ગયા છે. થોડો સારું છે આપણો ડાલા ના નળે ના.
ગાઈસ છે ને એ બાજુ ઓછું હતું ને આ બાજુ વધારે છે ઘર બાજુ. પેલા જો આ બાજુ આ જો પાણી ભરેલું છે, જો આ પાણી ભરેલું છે. આપણે બચી ગયો.
બચી ગયો. ડાલામાં મેળી હતી ઓઢી કાઢી.
હા, એટલે મેં ઓઢી કાઢી હતું થોડી વાર એમ કરીને બચી ગયો. ફાઇનલી હવે ઘેર આવી ગયો. 11:30 વાગી ગયા. તો હવે આ વાત તો ઘણો વરસાદ પડેલો છે. તો ગાઈસ ચલો હવે ઘેર આવી ગયા છીએ. પણ ખાસું પાણી પડી, જોજો પાણી ના પડે. હા, જો કેટલું બધું પાણી છે ને, ઘણું પાણી છે. અહીં મારો પગ પડ્યો. ગાઈસ ગુડ્ડુ ઊંઘી જશે, ગુડ્ડુ તેડી એક બાજુ, એક બાજુ પાણી છે. ગાઈસ ઘેર આવી ગયા છે ને સરપંચ એકલો ઘેર છે. હાલજી બે ઊંઘી ગયો લાગે છે.
પોણી છે ને ઘરમાં આટલો તો.
ચમ એટલો વાસરોડ ઓમથી આવ્યો તું સરપંચ? વરસાદ ઓમથી આવ્યો તો વધારે આવ્યો વાત છે. અને વાયરો એવું હતું તો વાલજી ઊંઘી ગયા છે. અમારે તો છે ને અમે મેણી ઓઢી કાઢી થોડી વાર માટે તો, અને ગુડ્ડુ તો ઊંઘી જાય છે. તો ગાઈસ ઘેર આવી ગયા છે. ચલો હવે છે ને પડું ખાટલા બાટલા પહોંચી દે, પછી ઊંઘી જઈએ ફટાફટ, બહુ મોડું થઈ ગયું છે. ચલો તો ગાઈસ ગુડ નાઇટ અને મળીએ પછી આપણે નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.